Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara ને સુશોભિત કરવા માટે Vadodara માં વિકાસના કાર્યોને લઈને અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. તો વાત કરીએ તેને જ અંતર્ગત Vadodara મહાનગરપાલિકા દ્વારા અટલ બ્રિજ ખાતે પણ તેને શોભા વધારવા માટે ખાસ કરીને જે વર્ટિકલ ગાર્ડન છે તેની કામગીરી કરવામાં આવી રહી છે કે જેથી કરીને અટલ બ્રિજની શોભા વધારી શકાય. તો આ સાથે જે છોડ છે, પિલર પાસે છોડ ઉગાડવામાં આવે. પાંચસો પ્રકારના જો વાત કરીએ તો પાંચસો અલગ અલગ જે છોડવા છે તે પણ ઉગાડવામાં આવશે કે જેથી કરીને અટલ બ્રિજની શોભામાં વધારો થઈ શકે. Vadodara મહાનગરપાલિકા દ્વારા સુશોભન માટે વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ રહી છે અને જેના અંતર્ગત અટલ બ્રિજના પિલર ઉપર વર્ટિકલ ગાર્ડન બનાવી રહ્યા છે. પાર્ક્સ એન્ડ ગાર્ડનના અધિકારી મંગેશ જયસ્વાલે કહ્યું કે અમદાવાદના વેન્ડરને કામ સોંપવામાં આવ્યું છે. હાલ ગેંડા સર્કલ પાસે એક પિલર ઉપર ગાર્ડન બનાવવામાં આવશે. જો કે સૂર્યપ્રકાશ આવતો ન હોવાથી છાંયડામાં ઉગે તેવા કલરફુલ છોડ રોપવામાં આવશે, જેમાં ક્રોટોન, પેન્ડાનસ, જામિયા, કેલ્કસ, એગ્લોનેમા બ્રોડલીફ, ડ્રેસિએના અને સ્પિન ગેરી જેવા છ પ્રકારના પાંચસો છોડ લગાવવામાં આવશે. એક પિલરની પાછળ બે વર્ષના મેન્ટેનન્સની સાથે નવ પોઈન્ટ પચાસ લાખ ખર્ચવામાં આવશે. તો દસથી બાર પિલરો ઉપર આ જે ગાર્ડન છે તે બનાવી અને શોભા વધારવામાં આવશે.